નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? ચલો, આજે તો ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે ગઈકાલે સાંજે કદાચ સમાચાર સાંભળેલા હશે અને એક અનેરો આનંદ જે છે કે જે મળવાની શરૂઆત પણ થઈ ગઈ હશે, કારણ કે એક સમાચાર મળેલા. શું સમાચાર હતા સાહેબ? કે સાહેબ પોલીસ ભરતી આવી ગઈ અથવા તો સાહેબ એની એનાઉન્સમેન્ટ થવા માટે જઈ રહ્યું છે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે એનું એક સ્વપ્ન રહેતું હોય છે કે સાહેબ કોઈ પણ સંજોગોમાં ખાખી પહેરવી છે, સાહેબ ખાખીના ભેખધારી બનવું છે અને એ ખાખી મેળવવી એક સ્વપ્ન હોય છે ને એ સ્વપ્ન જે છે એને સાકાર કરવા માટે દોસ્તો ફરી પાછી એક નવી તક આવી ગઈ છે. તો એના માટે ખાસ વિદ્યાર્થી મિત્રો જે છે જે લાઈવની અંદર જોડાયેલા છે આ બધા વિદ્યાર્થી મિત્રો એક મહત્વનું કામ કરી દેજો, આ લેક્ચરની લિંક જે છે એને એક વખત ગ્રુપમાં શેર કરી દેજો. ચલો, લેક્ચરમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, તમામ પાસાઓ જે છે આપની સમક્ષ હું રજૂ કરવાનો છું. બીજું ખાસ તો જે ન્યૂઝ મળેલા છે એ ન્યૂઝ જે છે એને પણ આપને આપવા છે અને સાથોસાથ ખાખીને લઈને આપ અત્યારથી એડવાન્સમાં માની લો કે તૈયારીની શરૂઆત કરવી છે તો કઈ કઈ રીતે થઈ શકે એના માટે પણ દોસ્તો ચોક્કસથી સેશનની અંદર ચર્ચા કરશું. 20થી 25 મિનિટનું આ સેશન છે. ઈચ એન્ડ એવરી લોકો જે ખાખી માટે વિચારી રહ્યા છે દરેક લોકો લેક્ચરમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી કામ લાગશે, સપોર્ટિવ બનશે. પહેલી વાત તો એ કે ભાઈ એક મોટો પ્રશ્ન એ હતો કે ભાઈ મોટા ભાગે જ્યારે ભરતી નથી થતી તો એ સમયગાળા દરમિયાન હાઈકોર્ટ જે છે કે જે પણ ખાસ અહીંયા ઇન્ટરફિયર કરેલું હતું, એ મુદ્દા ઉપર ખાસ એવું કહી શકાય કે હાઈકોર્ટની અંદર એક રીટ પિટિશન થયેલી હતી અને એની અંદર જે તે સમયે ખાસ એક સમાચાર તમે સાંભળેલા હતા કે ભાઈ પોલીસ બેડા જે છે એની અંદર બીજા તબક્કાની જે ભરતી જે છે કે જે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર સુધીમાં બહાર પડી જશે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હોય કે સાહેબ આ તો ઓગસ્ટે વયું ગયું, સપ્ટેમ્બર વયું ગયું, ઓક્ટોબર પણ વયું ગયું ને સાહેબ નવેમ્બર પણ આવી ગયું, કેમ સાહેબ હજી સુધી એના કોઈ સમાચાર નહોતા? તો દોસ્ત આગળની જે ભરતી પ્રક્રિયા જે છે એમાં એક અટકેલી વ્યવસ્થા જે છે એ કોર્ટ પ્રોસિજર હતી કે જેને લીધે જે કોન્સ્ટેબલ પીએસઆઈનું રિઝલ્ટની ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે આતુરતાથી રાહ જોતા હતા એ પ્રક્રિયા જે છે કે જે કોર્ટ પરિસરની અંદર જ્યાં સુધી એનું સોલ્યુશન ન આવે ત્યાં સુધી એનું રિઝલ્ટ નહોતું આવતું, એ રિઝલ્ટ નહોતું આવેલું, જેને લઈ ને અહીંયા તમારી જે નેક્સ્ટ ભરતી જે છે એના એનાઉન્સમેન્ટની કોઈ વ્યવસ્થા નહોતી. હવે ગઈકાલે સાંજે જ ખાસ એક સમાચાર મળેલા કે ભાઈ હાઈકોર્ટની અંદર એક રિઝલ્ટ આપવામાં આવ્યું. ખાસ તો વિશેષ રીતે પીએસઆઈ હથિયારી અને બિન હથિયારીની ખાસ મુદ્દા ઉપર હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો. અલગ અલગ પ્રકારની 5 અરજીઓ હતી, જેમાં ખાસ એક મોટી અરજી એ હતી કે ભાઈ મિનિમમ જે ક્વોલિફિકેશન જે છે કે જે 35% હતું એને 40 જે છે એને 35 કરવા માટેની એક માંગણી ઉઠેલી હતી.
પણ એ રીટ જે છે કે જેમાં હાઈકોર્ટ જે છે એને આ 35% ઉપર કોઈ ફેવર નહીં કરેલું. જે તે સમયે એમણે કીધું કે જે 40%વાળી સિસ્ટમ જે છે એ જ મિનિમમ ક્વોલિફિકેશન જે છે એને રાખવામાં આવશે. ઘણા લોકો જે છે એની એવી ઈચ્છા હતી કે ભાઈ 35% સુધી જાય તો કેટલાક વિદ્યાર્થી મિત્રો જે છે એનામાં લાભ મળી શકે, પણ સંજોગોવશાત દોસ્ત એ રિઝલ્ટ પોઝિટિવ નથી આવ્યું. પણ કહેવાનો મિત્રો મતલબ એ છે કે અહીંથી તમારી જે કહી શકાય કે એક હર્ડલ હતું કે ભાઈ જ્યાં સુધી કોર્ટમાંથી આ પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યાં સુધી ભરતીનું રિઝલ્ટ ન આવી શકે. એટલે કે ઘણા બધા લોકો જે છે રાહ જોવે છે કે સાહેબ કોન્સ્ટેબલ પીએસઆઈનું રિઝલ્ટ, કોન્સ્ટેબલ પીએસઆઈનું રિઝલ્ટ, તો એ જે રિઝલ્ટનો વેઇટ કરી રહ્યા છે એ રિઝલ્ટ શા કારણોસર અટકેલું હતું એનો એક ડેટા મળ્યો. ધેન આફ્ટર ખાસ ફરી પાછા એક ન્યૂઝ તમે વિદ્યાર્થી મિત્રોએ જોયેલા હશે કે ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર ખાસ તો ગુજરાત સરકાર જે છે કે જેણે હાઈકોર્ટને એક મેસેજ પણ આપેલા હતા, હાઈકોર્ટની અંદર એક જવાબ પણ ભરીને આપેલો હતો કે અમે 14,000 જે છે કે જે ભરતી કરવાના છે અને પોલીસ તંત્રની અંદર ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર સુધીમાં આ ભરતી કરી દેશું, પણ આગલી ભરતી પ્રક્રિયા જ્યાં સુધી પૂર્ણ ન થઈ ત્યાં સુધી નેક્સ્ટ ભરતી પ્રક્રિયા તરફ આગળ નહોતા વધી ચૂકેલા ને એ મેં તમને અગાઉની જે ઘટના કીધી એ એની પાછળ ક્યાંક મુખ્ય જવાબદાર બનેલી હતી. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા કોર્ટમાં જ્યારે ગઈકાલે ખાસ આ પ્રશ્નનું નિરાકરણ આવી ગયું તો હવે મોટા મોટો પ્રશ્ન એ રહ્યો કે હવે આપણી ભરતી માટેના કોઈ સમાચાર તો તમને બધાને ખ્યાલ હશે કે ખાસ તો એક વ્યક્તિને તમે કદાચ સાંભળેલા પણ હશે. ઓકે, આ નામ તમારા બધા માટે જાણીતું છે અને મોટા ભાગે આપણે એવું જોતા હોય છે કે આ વ્યક્તિ જે છે દીપકભાઈ રાજાણી જે છે એમની જ્યારે ટ્વીટ જોઈ છે પછી પાછળ સીધી જ ગવર્મેન્ટની સરકારી ભરતી જે છે એના મેસેજ અત્યાર સુધીના સિનારીઓ પ્રમાણે મળતા આવેલા છે. તો એ જ વ્યવસ્થા પ્રમાણે જોઈએ તો ખાસ યસ્ટરડે 5:33 આજુબાજુ દીપકભાઈ જે છે એમની ટ્વીટની અંદર ખાસ એ વસ્તુ જોવા મળેલી કે કોન્સ્ટેબલની પરીક્ષાનું પરિણામ, એટલે કે જે વિદ્યાર્થી મિત્રો વેઇટ કરી રહ્યા છે કે સાહેબ અમારું કોન્સ્ટેબલનું પરિણામ ક્યારે આવશે, કોન્સ્ટેબલનું પરિણામ ક્યારે આવશે, કોન્સ્ટેબલનું પરિણામ ક્યારે આવશે, તો દોસ્ત એ સમાચાર પણ ખાસ આપણને અહીંયા માધ્યમથી આપણને મળેલું છે કે ભાઈ નવેમ્બરના એન્ડિંગ સુધીમાં, એટલે કે નવેમ્બરના અંત સુધીમાં અહીંયા પીએસઆઈ અને કોન્સ્ટેબલ આ બંનેની પરીક્ષા જે છે, સોરી કોન્સ્ટેબલનું પરિણામ જે છે એ નવેમ્બરના અંત સુધીમાં અને પીએસઆઈનું જે છે કે જે ડિસેમ્બર જે છે એની અંદર આવે તેવી શક્યતા એમણે દર્શાવેલી છે. હવે એ એમના પોતાના એમ સોર્સિસ હશે એમના માધ્યમથી એમણે સમાચારની અંદર, કારણ કે પત્રકારત્વની ભૂમિકામાં રહેલા છે ને એમણે ખાસ આ મુદ્દો આપેલો છે. ઓકે, એ જ પ્રમાણે હવે તમારો જે પ્રશ્ન હતો કે સાહેબ અમારી મોટામાં મોટી ભરતી કઈ, તો કે સાહેબ પોલીસમેનની ભરતી, એટલે કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી, પોલીસ બેડાની અંદર ભરતી, ખાખીની ભરતી અને અધ આંકડો જે છે 14,000 એટલે કે સાહેબ 14,000નો જે આંકડો જે છે કે આ ભરતી માટેનું શું? તો દોસ્તો એ સમાચાર પણ આપના માટે છે કે સાહેબ એ જ વ્યક્તિત્વ કે જેણે ખાસ આ જાહેરાત કરેલી છે કે 14,000 જેટલી ભરતી આવવા માટે જઈ રહી છે. ઓકે, પોલીસ બેડા જે છે જેની કાર્યવાહી જેમાં સૂચના રાજ્ય સરકારે ભરતી કરવા માટે ફરી પાછી આપી દેવામાં આવેલી છે અને તાકીદે કોન્સ્ટેબલ અને પીએસઆઈનું પરિણામ પેન્ડિંગ હોવાથી ભરતીની જાહેરાત અત્યાર સુધી કદાચ નહોતી થતી, પણ એ પરિણામની પણ જાહેરાત કરી દીધી કે હવે ટૂંક જ સમયની અંદર પરિણામ આવવાની સંભાવના છે. એની સાથોસાથ 650 જેટલા પીએસઆઈ અને સાથે સાથે બાકીની જે છે ખાસ તો કોન્સ્ટેબલની ભરતી જે છે આ બંને વસ્તુને કમ્બાઈન કરી દેવામાં આવે. ઓકે, અહીંયા એમણે એક એવી સંભાવના પણ દર્શાવેલી છે. જો ફરીથી કહું છું, સંભાવના શું, તમારા માટે સંભાવના છે ને મારા માટે સંભાવના છે, પણ આમાં કેવું છે કે ભાઈ તક આવવાની હોય ને એ તક આવે. આપણે મોટા ભાગે હમણાંની ભરતી પ્રક્રિયા તો તમે જોવો છો એકદમ ફાસ્ટ થઈ ગઈ છે, તો 2 મહિના 3 મહિનાની અંદર ફટાફટ એક્ઝામ આવી જતી હોય છે ને પછી રિઝલ્ટ આવી જતા હોય છે ને આ બધી વસ્તુ જે છે કે જેને લીધે ઘણી વખત તૈયારીનો સમય નથી મળતો. જેનો બેસ્ટ એક્ઝામ્પલ તમને જોવા મળે છે સાહેબ હમણાં જ ખાસ તો શિક્ષક મિત્રો માટેની ભરતી જે તમે જોઈ, ઓકે, એવી જ અગાઉની પણ શિક્ષક મિત્રોની ભરતી જે છે, રેવન્યુ તલાટીની ભરતી છે. હજી વિચાર કરું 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 ત્યાં તો ફોર્મ ભરાવાનું શરૂ થઈ જાય ને પ્રિલિમ એક્ઝામ લેવા જઈએ ને પ્રિલિમ એક્ઝામ પછી મેન્સમાં નામ આવશે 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 આવો વિચાર કરી ત્યાં તો મેન્સ આવીને ઊભી થઈ ગઈ ને વહી પણ ગઈ. તો દોસ્ત આવું અહીંયા પણ આપણને બનતું હોય છે. હવે અહીંયા એક મોટી ઉપાધિ એ પણ દેખાય છે કે એમણે જાન્યુઆરી ફેબ્રુઆરી જે છે કે જેની અંદર શારીરિક લાયકાત પરીક્ષા જે છે એ યોજાઈ શકે એવી સંભાવના દર્શાવેલી છે. હવે દોસ્ત જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જો ખરેખર એ કહી શકાય કે ગ્રાઉન્ડ લેવાની તૈયારી હોય તો આપણને ખ્યાલ છે કે પહેલાં ગ્રાઉન્ડ લેવાતું હોય છે, ધેન આફ્ટર શું લેવાતી હોય છે તો કે સાહેબ આપણી લેખિત એક્ઝામ છે. તો દોસ્ત અહીંયા ખરેખર આપણે બે મોરચે તૈયારીની શરૂઆત કરી દેવી પડશે. એક શારીરિક, જેણે અગાઉ કદાચ બોર્ડર ઉપરથી કદાચ ગ્રાઉન્ડની અંદર સફળતા નથી મળેલી, અથવા તો જે લોકો હવે વિચારી રહ્યા છે તો દોસ્ત હજી અહીંયા આપણે આમ જોવા જઈએ તો નવેમ્બર જે છે એના 10 દિવસ બાકી છે, ડિસેમ્બર આખો છે, જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર ને મોટા ભાગે જો પીએસઆઈની પ્રિપરેશન કરતા હોય તો પહેલાં સ્ટાર્ટિંગના ફેઝમાં પીએસઆઈ વાળાનું ગ્રાઉન્ડ આવતું હોય છે, તેના આફ્ટર ખાલી કોન્સ્ટેબલ વાળાનું, એટલે પીએસઆઈ કોન્સ્ટેબલ વાળાનું કમ્બાઇન ગ્રાઉન્ડ હોય છે અને જે કોન્સ્ટેબલ વાળા જે છે એનું પછીથી ગ્રાઉન્ડ હોય છે. તો દોસ્ત અહીંયા શારીરિક પ્રિપરેશન એટલે કે દોડવાની તૈયારીની પણ શરૂઆત કરી દેવાય. દેન બીજો પ્રશ્ન આવે કે સાહેબ મારે લેખિત છે, તો દોસ્ત અહીંયા ગ્રાઉન્ડ પૂરું થાય ને પછી સીધી લેખિતની જાહેરાત આવી જાય તો દોસ્ત એના માટેનો પણ સમય નથી રહેતો. તો ફરી પાછો પ્રશ્ન તમને બની શકે કે સાહેબ હું લેખિતની પ્રિપરેશનની શરૂઆત કઈ રીતે કરી શકું, I don't have any information. તો દોસ્ત અહીંયા શાંતિથી હવે મને માત્ર 10 મિનિટ આપજો, હું 10 જ મિનિટની અંદર આખો સિલેબસ જે છે હું આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીશ કે શું આખી પેટર્ન છે. જો તમારે પહેલાં ગ્રાઉન્ડની વાત કરવી હોય તો હું પહેલાં તમને ગ્રાઉન્ડને લઈને થોડી ચર્ચા કરી દઉં કે મોટાભાગે એવું બનતું હોય છે કે ભાઈ ગ્રાઉન્ડની પ્રિપરેશન જે વિદ્યાર્થી મિત્રો કરી રહ્યા છે એમના માટે ફિઝિકલ ટેસ્ટમાં એક બાજુ મિલ્ખા સિંહને દોડવાનું છે, એક બાજુ પીટી ઈશાને પણ દોડવાનું છે, તો બંનેને દોડવાનું છે, બહેનોને દોડવાનું છે, ભાઈઓને પણ દોડવાનું છે. તો દોડવા માટે જે છે પહેલાં તો ભાઈઓ જે છે જેને 5000 મીટર ક્વોલિફાઈંગ ટેસ્ટ છે, 25 મિનિટની અંદર મેક્સ ટુ મેક્સ પૂરું કરી દેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારી ઘણી બધી કમેન્ટ આવે છે, તમારા ઘણા બધા પ્રશ્નો છે, પણ કન્ટેન્ટ ઉપર ફોકસ કરીએ, પછી આપણે ચોક્કસથી એની ઉપર ચર્ચા કરીએ. ઓકે, દેન મહિલાઓ જે છે કે જેમણે 1600 મીટર દોડવાનું રહેતું હોય છે અને એના માટે 9 મિનિટ અને 30 સેકન્ડનો સમય આપવામાં આવતો હોય છે. એક્સ આર્મી મેન જે છે કે જેણે ભારત સરકારની અંદર આર્મીની અંદર સેવા આપેલી છે, તો એમના માટે દોસ્તો 2400 મીટરની દોડ રહેતી હોય છે અને એ દોડ 12 મિનિટ અને 30 સેકન્ડની અંદર એમને પૂરી કરવાની રહેતી હોય છે. તો આ તમારી ફિઝિકલ ફિટનેસની વાત કરવામાં આવે છે કે આટલું દોડવાનું છે. બીજી વાત કરવામાં આવે હાઇટની, કારણ કે ઘણા બધા લોકોને આની અંદર હાઇટના પ્રશ્નો આવતા હોય છે, તો અત્યારથી જ ખાસ આ તૈયારીમાં રહ્યો કે ભાઈ પુરુષ ઉમેદવારો જે છે કે જે કદાચ એવું કહી શકાય કે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો છે, તો એમને હાઇટ આપવામાં આવે છે 162 સેન્ટીમીટર અને ભાઈઓ જે છે એને ચેસ્ટને ખાસ એક મિનિમમ આપતા હોય છે કે 79 અને ફૂલાવીને 5 સેન્ટીમીટરનો વધારો કરવાનો થતો હોય છે. ઓકે, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના બાકીના તમામ ઉમેદવારો જે છે એના માટે 165 એટલે કે 165 સેન્ટીમીટર જે છે કે જે તમારી ઊંચાઈ રહેતી હોય છે. ઓકે, આ જ વસ્તુ મહિલા ઉમેદવારો માટે દોસ્તો, જ્યારે અનુસૂચિત જાતિ સાથે સંકળાયેલા, સોરી, અનુસૂચિત જનજાતિ સાથે સંકળાયેલા ઉમેદવારો છે તો એમને 150 સેન્ટીમીટર રહેતી હોય છે અને ખાસ અનુસૂચિત જનજાતિ સિવાયના જે ઉમેદવારો જે છે એમના માટે 155 સેન્ટીમીટર બહેનોની હાઇટ રહેતી હોય છે. તો આ પણ તમારી એક લિમિટ રહેતી હોય છે, તો આને ચોક્કસથી આ ક્વોલિફાય માપી લેવાની, જોઈ લેવાની એક વખત. ઓકે, એની સાથે સાથે દોસ્તો વાત આવે કે સાહેબ સિલેબસની, તો દોસ્ત કોન્સ્ટેબલ માટેનો સિલેબસ જે છે તમને એકદમ શોર્ટ એન્ડ સ્વીટમાં જે આરઆર આવેલા છે એ જ આરઆર ઉપરથી આપવાનો પ્રયત્ન કરું છું કે ભાઈ તમારું જે પેપર જે છે એ પાર્ટ એ અને પાર્ટ બી આવા બે ભાગ આપવામાં આવેલા છે. 200 માર્ક્સનું એમસીક્યુનું પેપર રહેતું હોય છે, 200 માર્ક્સનું આપણું પેપર છે. એમાં જે પાર્ટ એ જે છે કે જેની અંદર દોસ્તો રિઝનિંગ, મેથ્સ અને સાથે સાથે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ એટલે કે ભાષા કીધેલી છે. આમાં કદાચ ભૂતકાળમાં ઘણા બધા વિદ્યાર્થીઓને અસંતોષ રહેલો કે સાહેબ ગ્રામરની ના પાડેલી હતી ને પછી ગ્રામર પૂછેલું હતું, આઈ નો, બટ હવે અહીંયા મને એવું લાગે છે કે તમે એ પણ તૈયારીમાં રહેશો. એટલે લગભગ એવું કહી શકો કે આજે 30 માર્ક્સનું રિઝનિંગ છે, 30 માર્ક્સનું મેથ્સ છે અને 30 માર્ક્સની ગુજરાતી ભાષા, ઓવરઓલ જે છે તમારું 80 માર્ક્સનું પાર્ટ એ બનતું હોય છે. આમાં પણ દોસ્તો મિનિમમ જે છે 40% કવર કરવાના છે, એટલે કે 8 ચોકને 32, એટલે કે 32 માર્ક્સ લેવા આની અંદર ફરજિયાત બનતા હોય છે પાર્ટ એમાં. બાકી પાર્ટ એમાં કદાચ 80 માર્ક્સ લઈને બેઠેલા હોય તો પણ જો આમાં 31 હશે તો દોસ્ત આપણું સિલેક્શન એમાં નથી હોતું. આ રિયાલિટી છે, આ વાસ્તવિકતા છે, આ મગજમાં રાખજો. એટલે બે સેક્શનલ કટ ઓફ જે છે એને તમારે કવરઅપ કરવા પડશે. ઓકે, પાર્ટ બી જે છે કે જે કદાચ આપણું 120 માર્ક્સનું પેપર બનતું હોય છે, 120 એમસીક્યુ રહેતા હોય છે, જેમાં કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા છે, કરંટ અફેર છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, જનરલ નોલેજ છે, હિસ્ટ્રી છે, કલ્ચર છે, જિયોગ્રાફી છે, જે ગુજરાત અને ભારતનું, આ બધું આની અંદર કવર થાય છે. 30, 40 અને 50 એટલે કે 120 માર્ક્સ જે છે કે જે તમારે આના કવર કરવાના છે. ઓકે, આ તમારો સિલેબસ થઈ ગયો દોસ્તો કોન્સ્ટેબલનો. ઓકે, એની અંદર 80 પ્લસ 120 એટલે કે 200 માર્ક્સનું પેપર છે, એમાંથી સીધું મેરિટ આપણું બની જતું હોય છે. પણ બંને પોર્શનની અંદર તમારે મિનિમમ 40% જે છે એ લેવા જરૂરી બનતા હોય છે. કે ચલો મારા 80માંથી 79 આવ્યા સાહેબ મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી ભાષામાંથી, પણ દોસ્ત અહીંયા 12 13, સોરી 12 ચોકુનો 48, અહીંયા 48 માર્ક્સ ન આવ્યા ને તો દોસ્ત કદાચ ગમે એટલો સારો સ્કોર હોય છે, નથી ભેગું થતું. એટલે બે જગ્યાએ અહીંયા મિનિમમ 48 અને ત્યાં મિનિમમ 32, આ એના અને આ બીના આ ફરજિયાત રહેતા હોય છે. એટલે દરેક સબ્જેક્ટને તમારે સાથે લઈને ચાલવું પડશે. સાથે વિદ્યાર્થી મિત્રો, એ જ વસ્તુ પીએસઆઈની અંદર કહું તો થોડું અપડેટેડ વર્ઝન તમને પીએસઆઈની અંદર જોવા મળેલું છે. આમ તો જૂના આરઆર પ્રમાણે જ હું આપની સમક્ષ અત્યારે ડિસ્કસ કરું છું. તો દોસ્તો, સેકન્ડ સ્ટેજની જે એક્ઝામ છે, પહેલાં તમારે ગ્રાઉન્ડ પાસ કરી દીધું. ગ્રાઉન્ડ પાસ કર્યા પછી દોસ્તો સેકન્ડ સ્ટેજની જે તમારી ટેસ્ટ રહેતી હોય છે, જેને આપણે મેન્સ એક્ઝામિનેશન કહેતા હોય છે, 300 માર્ક્સનું આમ તો પેપર રહેતું હોય છે. જેની અંદર ખાસ એવું કહી શકાય કે જનરલ સ્ટડીઝ એટલે કે જે તમારું જીએસનું પેપર જે છે, જે 200 માર્ક્સનું રહેશે, એમસીક્યુ બેઝ જે છે, 200 માર્ક્સનું એમસીક્યુ બેઝ પેપર છે. અને બીજું 100 માર્ક્સનું જે પેપર જે છે કે જે ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ જે છે કે જેનું 100 માર્ક્સનું પેપર જે છે. ઓકે, ટોટલ તમારું 300 માર્ક્સનું પેપર બનવાનું હોય છે. ઓકે, એમાં પણ ખાસ જ્યારે માની લઈએ કે ભાઈ તમારું એમસીક્યુ વાળું જે પેપર છે, 200 માર્ક્સનું જે જીએસનું પેપર જે છે, એમાં ફરી ફરી પાછું બે ભાગ પાડવામાં આવેલા છે. પાર્ટ એ જે છે કે જેની અંદર દોસ્તો 100 માર્ક્સ છે, જેની અંદર રિઝનિંગ અને સાથે સાથે મેથેમેટિક્સ બેના 50-50 એટલે કે ટોટલ 100 માર્ક્સ છે. ઓકે, આ તમારું પાર્ટ એ છે જીએસનું, 200 માર્ક્સમાંથી 100 માર્ક્સ અહીંયા કવર કર્યા. ઓકે, બીજા 100 માર્ક્સ જે છે કે જેમાં તમારું બંધારણ છે, પબેટ છે, સાથે સાથે હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે, કલ્ચર છે, કરંટ અફેર છે, જનરલ નોલેજ છે, એન્વાયરમેન્ટ છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે અને ઇકોનોમિક્સ છે. આ બધા સબ્જેક્ટના 25 25 કરી અને ટોટલ 100 માર્ક્સ એટલે કે તમારા જીએસ જે છે એના 200 માર્ક્સ પૂરા થયા. મેથ્સ રિઝનિંગવાળા 100 અને બાકીના સબ્જેક્ટવાળા 100, એમ કરીને તમારા 200 માર્ક્સ. હજી બાકીનું બીજું પેપર તમારું શું બનતું હોય છે? તો કે ગુજરાતી લેંગ્વેજ જે છે, જેની અંદર તમારે 350 માર્ક્સનો એસે લખવાનો છે, સોરી 350 શબ્દોનો એસે લખવાનો છે, પ્રેસિસ રાઇટિંગ છે, કોમ્પ્રિહેન્શન છે, રિપોર્ટ રાઇટિંગ છે અને લેટર રાઇટિંગ છે, જે તમે 12મા ધોરણની અંદર લગભગ કરીને આવેલા હોય છે, જે લોકો ગુજરાત સોરી બીએમાં કે કદાચ બીકોમની અંદર ભણેલા હોય છે. ઓકે, એ જ પ્રમાણે દોસ્તો પાર્ટ બી, જેમાંની અંદર ખાસ પ્રેસિસ રાઇટિંગ છે, કોમ્પ્રિહેન્શન છે અને ટ્રાન્સલેશન છે. ઓકે, ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવાનું છે. 30 માર્ક્સનું ઇંગ્લિશ છે, 70 માર્ક્સનું ગુજરાતી છે, એના ફરી પાછા 100 માર્ક્સ, એટલે તમારું આખું પેપર જે છે કે જે 300 માર્ક્સનું પૂરું થઈ જતું હોય છે. ઓકે, 300ની અંદર દોસ્તો આમ જુઓ તો ગુજરાતી જે છે કે જેના તમે 70 ગણ્યા, ઇંગ્લિશ જે છે કે જેના 30 ગણ્યા, ઓકે, બાકીના જીએસના બધા સબ્જેક્ટ જે છે એના 100 ગણ્યા અને આની અંદર મેથ્સ રિઝનિંગ જે છે કે જેના થઈને ફરી પાછા 100 ગણ્યા. આમ તમારું 300 માર્ક્સનું પેપર જે છે કે જે મેન્સનું પીએસઆઈનું કવર થતું હોય છે. I think હજી આમાં પર્ટિક્યુલરલી બધાની અંદર ઇન ડિટેલ પણ જઈ શકાય એમ છે, તો ચોક્કસથી આપણે એના માટે પણ એક આયોજન કરશું. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વિદ્યાર્થી મિત્રો ઈચ્છા વ્યક્ત કરે છે કે સાહેબ અમારે પ્રિપરેશનની શરૂઆત કરવી છે, સાહેબ અમારે સ્ટાર્ટ કરવું છે, તો એના માટે દોસ્તો WebSankul જે છે કે જે હંમેશના માટે એડવાન્સ તૈયારી જે છે કરાવતી હોય છે, અને એ એડવાન્સ તૈયારી જ જે છે કે જેની અંદર પીએસઆઈ કોન્સ્ટેબલની દોસ્તો લાઈવ બેચની તાજેતરમાં જ આપણે શરૂઆત કરેલી છે. ઓકે, ક્યારે શરૂઆત કરેલી છે? તો કે સાહેબ 17 તારીખથી. આજની તારીખ થઈ દોસ્તો 21 તારીખ. ઓકે, 5 દિવસ થયા છે. ઓકે, આ લાઈવ બેચના ડેમો સેશન યુટ્યુબની અંદર પણ અવેલેબલ છે, એપ્લિકેશનમાં પણ અવેલેબલ છે. મોર્નિંગ બેચ છે દોસ્તો સવારે 10થી 1નો. મોર્નિંગ ટાઈમ એટલા માટે રાખેલો છે, સવારમાં તમે દોડવા માટે જાઓ, ગ્રાઉન્ડ ઉપરથી જઈને ફ્રેશ બ્રશ થઈને સીધા ભણવા માટે બેસી જાઓ, 1 વાગ્યા સુધીમાં ભણવાનો કાર્યક્રમ પૂરો. ઓકે, 10થી 1ની આ બેચ જે છે જેના ડેમો સેશન પણ અવેલેબલ છે. આવતીકાલે હજી કરંટ અફેરનો પણ ડેમો સેશન રહેવાનો છે દોસ્તો. અને આવતીકાલ સુધીમાં જો વિદ્યાર્થી મિત્રો આપ એડમિશન કરો છો તો તમને અહીંયા એક ઓફર છે કે ભાઈ ડેમો દરમિયાન જો આપ એડમિશન લ્યો છો તો તમારી ફીસ રહેશે દોસ્તો 5999. ડેમો પછી દોસ્તો આ ફીની અંદર વધારો થઈ શકે છે. ક્યાં સાહેબ આ લાઈવ બેચ છે? તો કે સાહેબ WebSankul live એપ્લિકેશનની અંદર આ બેચ તમને મળવાની છે. ઓકે, કોઈ પ્રશ્ન હોય તો દોસ્તો નીચે હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, 70439 16115, 70439 16126, 9054906546 આ નંબર ઉપર આપ કોલ કરી ને આપના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકો છો. ઓકે, આ બેચની અંદર આપ ચોક્કસથી જોડાઈ શકો છો. હવે વ્યક્તિગત સલાહ એક આપવાનો પ્રયત્ન કરીશ. આમ તો સલાહ જે છે લગભગ લોકોને મજા ઉપર રહેતી હોય છે, પણ હું એટલી વ્યક્તિગત રીતે સલાહ આપી શકું મોટા ભાઈ તરીકે કે ભાઈ દરેક વિદ્યાર્થી મિત્રો જે છે અત્યારથી જ તૈયારીની શરૂઆત કરી દેજો. કારણ કે મોટા ભાગે કેવું બને છે ખબર છે, રિઝલ્ટ આવશે, ગ્રાઉન્ડની પ્રિપરેશન કરતા જશું, એ કમ્પ્લીટ થાય, એ દોડવાનું પૂરું થાય. પહેલાં તો સાહેબ શિયાળો છે, શિયાળો જે છે એટલે સાહેબ ગોદડામાંથી બહાર નીકળવાનું મન નથી થતું. ઓકે, નથી થતું એટલા માટે ટેન્શન છે. તો દોસ્ત ટેન્શન ના લો, બહાર નીકળો, દોડવાની શરૂઆત કરો. એવું લાગે તો જરૂર પડે તો કોઈ માર્ગદર્શન પણ લ્યો, પણ ચોક્કસથી વહેલી તકે તૈયારીની શરૂઆત કરી દો. કોઈ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે સાહેબ ચેમ્પિયન્સ કોર્સ લીધેલો છે, દોસ્તો સિલેબસ પ્રમાણે તમે વેરીફાઈ કરી લ્યો, એની અંદર લગભગ દરેક વસ્તુ જે છે કવર થઈ જાય છે, તો ટેન્શન ન લ્યો. જો હું ખોટો ખર્ચો કરવાની પણ દોસ્ત તમને સલાહ નથી આપતો. તમે સિલેબસ પ્રમાણે જોશો એટલે તમને લાગશે કે બધું કોમન છે, કોઈ પ્રોબ્લેમ નથી, તો શું કામ ભાઈ ઉપાધિ કરવી. આની અંદર હજી આ સમય પણ કાયદાની કોઈ સ્પેસિફિકેશન આપ્યું નથી, જો આપશે તો આપણે અલગથી નવી તૈયારી કરવાની રહેશે. એ સિવાયનું બાકીનું બધું આપ કવરઅપ કરી શકો છો. રનિંગ જે છે ક્યારે આવી શકે દોસ્ત? રનિંગ માટે ખાસ એક આપણને વ્યવસ્થા કીધી કે ભાઈ અહીંયા જે આપણે, જો હું ફરીથી કહું છું, આપણને કોઈ સરકારી સોર્સમાં નહીં પણ મોટા ભાગે તમે બધા કોમ્પિટિટિવ એક્ઝામ સાથે સંકળાયેલા છો એટલે તમને ખ્યાલ છે કે આ દીપક રાજાણી સાહેબ જે છે એમની ટ્વીટ આવ્યા પછી જ આપણે મોટા ભાગે ભરતીના સીધા સમાચાર મળતા હોય છે અને આ રેગ્યુલરલી આપણે છેલ્લા 2-3 વર્ષથી તમે ઓબ્ઝર્વ કરતા હોવ છો. તો એ પ્રમાણે જોવા જાય તો એમને ટ્વીટની અંદર એવું સ્પેસિફાઈ કરેલું છે, એમની પાસે કોઈ ઓથેન્ટિક સોર્સ હશે તો જ એમણે આ વસ્તુ કીધેલી હશે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાઈ શકે છે. પણ દોસ્ત, અહીંયા ડિપ્લોમેટિક લેંગ્વેજનો ઉપયોગ તો કરેલો છે, એટલે સંભાવના જ છે. પણ અહીંયા સંભાવના છે તો દોસ્ત, તૈયારીની શરૂઆત, સંભાવના સાચી પડે ને એટલે દોડાદોડી થઈ જતી હોય છે. જેનો સૌથી મોટો અનુભવ જે છે પીએસઆઈની લાસ્ટ એક્ઝામવાળા વિદ્યાર્થી મિત્રોને પૂછો. આપણે વારંવાર કહેતા હતા કે ભાઈ, આ સમયે તમારી એક્ઝામ આવવાની સંભાવના છે. આ સમય જો આમાં કેવું છે, જ્યાં સુધી શ્યોર ડેટા ના હોય ત્યાં સુધી શ્યોર ન, પણ અહીંયા તક આવવાની છે તો હવે એના માટે વેઇટ કરવાનો કોઈ મતલબ નથી. યસ, ચલો આ વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપનો કોઈ પ્રશ્ન? રેકોર્ડેડ કોર્સની અંદર ડિસ્કાઉન્ટ, રેકોર્ડેડ કોર્સની અંદર ખાસ આપ એપ્લિકેશનની અંદર જો હજી ખાસ આપણે આયોજન કરશું. પણ ફરીથી મોટો પ્રશ્ન તમારા માટે એ છે કે સાહેબ, અત્યારની સ્થિતિએ લાઈવ બેચની અંદર આપ જોડાવું હોય તો મેં તમને કીધું કે આપના માટે ઓપ્શન અવેલેબલ છે. રેકોર્ડેડ કોર્સ પણ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ છે, તો એની અંદર પણ આપ ચોક્કસથી લાભ લઈ શકો છો. યસ, પીએસઆઈ, હા સાહેબ, જો બટા જ્યારે આપ લાઈવ બેચમાં અમારી સાથે જોડાવો છો ત્યારે અમે એક નૈતિક જવાબદારી સાથે રહેલા હોય છે કે તમારો સિલેબસ સંપૂર્ણ પરિપૂર્ણ કરવો, અને એ જવાબદારી લઈને બેઠા હોય છે. તો દોસ્ત, એમાં કદાચ એવું બની શકે કે જો તાબડતોબ એક્ઝામ આવી જાય તો અમારા માટે ખાલી જવાબદારી પૂરી કરવા માટે અમે સમય તમારો કદાચ વધારી દઈએ કે ચલો આપણે અત્યારે 3 કલાકની બેચ છે, એની જગ્યાએ કદાચ એવું બની શકે કે 5 કલાક કે 6 કલાક તમને કહેવું પડે કે ભાઈ હવે સમયની અનુકૂળતા પ્રમાણે તમારે વધારે કલાક ભણવું પડશે. એનું કારણ એકમાત્ર કે મુખ્ય જવાબદારી છે સંપૂર્ણ સિલેબસને પૂરો કરવાની, ને એ જવાબદારીને પરિપૂર્ણ કરવા માટે આપણે વસ્તુ કરતા હોય છે. તો દોસ્ત, આપનો પ્રશ્ન છે કે સાહેબ પૂરો સિલેબસ પૂરો થઈ જશે તો એ જવાબદારી છે, તો દોસ્ત કરવાનું જ છે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. ચલો, આ સિવાય સીસી, દોસ્તો સીસીના સમાચાર મળે એટલે સીસીનું એનાઉન્સમેન્ટ લઈને આવીશ. જે સમાચાર મળતા જશે એની આપણે ચોક્કસથી ચર્ચા કરતા જતા હોય છે. બટ હવે ખાલી એક સિમ્પલ રાહ જોવો, રિઝલ્ટ અવેઇટેડ, તમે રિઝલ્ટની રાહ જોવો. યસ, આપ માર્ક્સ કયો છો એ પ્રમાણે રિઝલ્ટનો વેઇટ કરો. હા, કારણ કે જે બની ગયું છે એ બની ગયું છે, લિસ્ટ એની રેડી બનેલું હશે જ તે, ખાલી એક બટન દબાવી ને શો અપ કરવાની જ વાત છે, તો આવી જશે. ત્યાં સુધી થોડો વેઇટ કરો. હા, ચલો, આ સિવાય વિદ્યાર્થી મિત્રો આપના કોઈ પ્રશ્ન હોય તો બુક સજેસ્ટ. બટા જો હજી તો આ સમાચાર મળ્યા એટલે પહેલાં સમાચાર આપું છું, પછી પાછું એક આખું પ્લાનિંગ કરીને બુક્સ કઈ રીતે યુઝ કરવી, કઈ રીતે શરૂઆત કરવી, પાયો કઈ રીતે ઉપાડવો, પીએસઆઈ કોન્સ્ટેબલની પ્રિપરેશનને લઈ અને માર્ગદર્શનના વિડીયો આપણે ચોક્કસથી લઈને આવશું, એમાં કોઈ શંકા નથી. આપના બધા પ્રશ્નોનું નિરાકરણ રહેશે. પણ અત્યારે ખાલી પહેલું કામ મારી જવાબદારી મેં તમને આપી કે ભાઈ અહીંયા આપણને જે સમાચાર મળ્યા છે એનાથી તમને જાણ થવી જોઈએ, તો પહેલાં મેં તમને જાણ કરી દીધી લેશે દોસ્તો. ઓકે, પેપર કેટલા માર્ક્સનું છે, લેક્ચરને થોડાક આગળથી જોવો, કારણ કે એની અંદર મેં તમને બધી વસ્તુને સ્પેસિફાઈ કરી દીધેલી છે. કેટલા માર્ક્સનું પેપર છે, કોન્સ્ટેબલ જે છે એનું 200 માર્ક્સનું પેપર રહેતું હોય છે, પીએસઆઈનું 300 માર્ક્સનું પેપર રહેતું હોય છે, કોન્સ્ટેબલ જે છે એમાં 80 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ ગુજરાતી ભાષા રહેતી હોય છે અને સાથે સાથે 120 માર્કનું જીએસ રહેતું હોય છે.
ઓકે, એ જ પ્રમાણે પીએસઆઈ જે છે એની અંદર 100 માર્ક્સ જે છે કે સોરી, આમ તો 200 માર્ક્સનું એમસીક્યુ પેપર રહેતું હોય છે, એમાં 100 માર્ક્સ જે છે કે જેના તમારું 50-50નું મેથ્સ રિઝનિંગ, બાકીના બધા સબ્જેક્ટ જે છે એ 100 માર્ક્સમાં, અને પાછળ 70 માર્ક્સનું ગુજરાતી અને 30 માર્ક્સનું ઇંગ્લિશ, આવી રીતે ટોટલ 300 માર્ક્સનું પેપર તમારું પીએસઆઈનું રહેતું હોય છે. ચલો, આ સિવાય વિદ્યાર્થી મિત્રો આપના કોઈ પ્રશ્ન? રનિંગના માર્ક્સનું અત્યારે કોઈ જ સ્પેસિફિકેશન નથી, પણ રનિંગ પૂરું થતું હશે તો માર્ક્સની ગણતરી લઈ શકશો કે લેવાના કે નહીં, હજી કોઈ સ્પેસિફાઈ નથી કર્યું. એટલે અત્યારે આપણે એ જ તૈયારી સાથે કે પહેલાં જો આ પ્રશ્ન ક્યારે ઉદ્ભવે, રનિંગના માર્ક્સ હશે કે નહીં? દોસ્ત, મારાથી જો 25 મિનિટની અંદર આખું ગ્રાઉન્ડ 5 કિલોમીટર દોડાઈ જતું હોય ને, એ સમયે મારે વિચાર કરાય કે હવે માર્ક્સ લેવાના છે ને તો હું વધારે સ્પીડ વધારું, પણ હજી કોઈ સ્પેસિફિકેશન નથી આપેલું. તો દોસ્ત પેલી તૈયારી ચાલુ તો કરો, અહીંયા ગ્રાઉન્ડ ઉપર કમ્પ્લીટ ગ્રાઉન્ડ પૂરું કરી દો મારા વાલા. યસ, ચલો, પેપર કયા મહિનામાં આવી શકે? પેપર જે છે એનું અત્યારે જાણકારી આપવી એ મારી દ્રષ્ટિએ થોડુંક બહુ વહેલી વાત છે. બાકી most probably April, May, June range પકડતા હોય છે, પણ અત્યારથી કેવું એ થોડું અતિશયોક્તિ બની શકે. યસ, ચલો, હા, હવે એ લોકો હવે જો જાહેરાત કરવાના છે તો એ આયોગ પાસે વ્યવસ્થા હશે તો એ જ પ્રમાણે કરશે ને, એ ટેન્શન તમારે ક્યાં લેવાનું છે? આપણે તૈયારી હું તમને જગાડવા આવેલું છું દોસ્ત. હા, તમે જાગતા રહ્યો કે ભાઈ આપણે તૈયારી માટે જો સૂઈ ગયા છો તો ફરીથી જાગો મારા વાલા. યસ, આપણો ઉદ્દેશ્ય માત્ર એ છે. હું તમને અહીંયા માત્ર ને માત્ર એ જ મુદ્દા ઉપર ચર્ચા કરું છું કે ભાઈ તમે જો આ બાબતને લઈને હજી સિરિયસ નથી તો તૈયારી સ્ટાર્ટ કરી દો. યસ, ચાલો દોસ્ત, જે કાંઈ ચોખવટ આવશે ગવર્મેન્ટ સોર્સિસની અંદર જે જે મળતું જશે એ ઓથેન્ટિક ડેટા તમને આપતા જશું. યસ, I hope કે લગભગ એકને એક ક્વેશ્ચન મે બી હવે રિપીટેડલી જોવા મળી રહ્યા છે. ઓકે, હથિયારી બિન હથિયારી બધાનું જેવું નોટિફિકેશન આવશે એટલે દોસ્ત દોડીને પહોંચી જઈશ, એની ચિંતા ન કરો. હા, હું નહીં તો અમારા કોઈ સાથી મિત્રો પણ કોઈને કોઈ આવી જશું, તમને જાણકારી અમને સતત પહોંચાડતા જ રહેતા હોય છે, એટલા જ માટે દોસ્ત આપણે અહીંયા લાઈવ કરેલા છે. યસ, ઓકે, ચલો, આપને મજા આવે એ રીતે રાખો દોસ્ત. હા, ચલો ચલો, તો અહીંયા સેશન જે છે એને પૂર્ણાહુતિ તરફ જે લઈ જઈએ છીએ. ફરીથી જે વિદ્યાર્થી મિત્રો જે છે એને બેચની અંદર જોડાવવું છે તો દોસ્ત મેં ફરી પાછું તમને કીધું છે કે આપણે લાઈવ બેચ જે છે એનું આયોજન કરેલ છે. ઓકે, આ લાઈવ બેચ જે છે એમાં ડિસ્કાઉન્ટનો આવતીકાલે દોસ્તો છેલ્લો દિવસ છે. આ ઓફર 5999માં પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની તૈયારી એક જ બેચની અંદર થઈ શકે એ લાઈવ બેચ જે છે ને જેની અંદર ખાસ ડેમો સેશન ચાલી રહ્યા છે. 5 ડેમો વયા ગયા છે અને છઠ્ઠો ડેમો આવતીકાલે છે. તો દોસ્ત 22 નવેમ્બર સુધીની અંદર આપ જોડાવવું હોય તો આપની અનુકૂળતા જોડાઈ શકો છો. આપની સફળતાને સુનિશ્ચિત કરવામાં અમને સહભાગી પણ બનાવી શકો છો. આગામી લેક્ચરમાં દોસ્તો ફરી પાછા મળીશું, ત્યાં સુધી આપ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you, very much.